6 માસ 12 માસ જતા રહ્યા. એક સંતાન થયું, બીજું સંતાન થયું, ત્રીજું સંતાન થયું, એમ કરતા 7 દીકરા દીકરીઓ સુંદર મજાના આંગણે નાના મોટા કિલોલ, હમણાં નતા બાળકો તમાર કરતા એમ ભાઈ એ બધા કિલોલ કરે. અને 8-10 વરા થઈ ગયા અને પાછા નારદજી ઈ જ માર્ગે નીકળ્યા. નારદજી આવ્યા, ઘર રસ્તો ભગત જાણીતા હતા. નારદજી સીધા આવીને ઉભા રહ્યા. અને આ પતિ પત્નીએ બહુ ઈ જ ભાવથી એને આવકાર્યા, સેવા પૂજા હાથે વિવેક મર્યાદા ભેટ પૂજા જે એનો ભાવ હતો કર્યો. અને તોય નારદજીથી રહેવાનું નહીં. અને નારદજીએ પતિ પત્નીને આશ્વાસન આપ્યું કે બે ભક્તો, પતિ પત્ની, તમે આ 5-7 છોકરાઓ જે અનાથ બાળકો કે જે કોઈ તમે રાખ્યા છે ને સેવા કરો છો, તો હાથ જન્મમાં સંતાન નહીં થાય, એના બદલે આવતા જન્મમાં સંતાન થાય એવી આમાં રસ્તા નીકળે. એવું નારદજી બોલ્યા તો ઓલી બાઈ પાછી ભક્તાણી બોલી કે હે નારદજી, તમે અનાથ બાળકો કહો છો, અનાથ બાળકો નથી, એની જનેતા હું છું. મેં આ હાથ બાળકોને જન્મ આપ્યો છે, હું એની માં છું. આ કીધું ને તો નારદજીના ફ્યુઝ ઉડી ગયા. નારદજી કે ભગવાને મને એમ કીધું તું કે હાથ જન્મમાં એકેય સંતાન થશે નહીં, આને એક જન્મમાં હાથ સંતાન કેવી થઈ ગયા? એટલે નારદજી મૂંઝાણા, આ ભગવાન મને નક્કી ઉઠા ભણાવે, ભગવાન ઉપર દાજ કાઢી. આપણે એવું હોય ઘણી વાર ઘરમાં દેરાણી જેઠાણી ન પહોંચે ને છોકરા પર દાજ કાઢી, એવું હોય ને. એટલે નારદજી એવું કર્યું, ઓલા પોળાકણ ન પહોંચી કે ભગવાન ઉપર દાજ કાઢવા માટે નારદજીએ સીધું ઉપડ્યા. આ તો ભગવાન તો ભાઈ અંતર્યામી, એને ખબર હા નારદજી કઈક ફૂફાડા લઈને આવે, એટલે ભગવાન એની તૈયારીમાં જ હતા. નારદજી બરોબર ભગવાન આગળ પહોંચ્યા, ભગવાન આગળ જ્યા અને કહેવા જ્યા, બોલો તમે કે કહેતા હતા કે એક હાથ જન્મ સુધી ઓલા ભક્તોને સંતાન નહીં થાય, એમને એક જન્મમાં હાથ થયા. આવી ફરિયાદ કરવા માટે નારદજી ભગવાન આગળ પહોંચ્યા અને ભગવાને લીલા ચાલુ કરી. ભગવાન કે નારદજી બીજું બધું જાઓ તો મને પેટમાં બહુ દુખે. એમ કે આરોટવા માંડ્યા ભગવાન, આરોટવા માંડ્યા, મને પેટમાં દુખે. તો નારદજી કે હે પ્રભુ, આ તો થયું થવાનું થશે, એ ત્રિકાળ જ્ઞાની છો, તો પેટમાં દુખે શું કામ એનું કારણ ખબર હોય અને એની મટવાની દવા પણ જાણતા હોય તો તમે દુખી શું કામ થાશો? હુકમ કરો, જે દવા હોય કરીએ, તમે પેટમાં દુખવાનું પહેલા મટાડીએ. તો ભગવાન કે નારદજી, મારો દુખાવાનું કારણ મને ખબર છે અને તમે કરો તો બહુ સારું. તો કે બોલો. તો કે મારે માણાનું કાળજું જોઈએ છે, મને માણાનું કાળજું મળે, હું એનો ધૂપ કરું, એ ધૂપ ઊંઘું તો આ મારું પેટમાં દુખવાનું મટે. તો નારદજી કે શું વાત છે, અત્યારે જ જવું, મારે બીજું કોઈ કામ જ નથી. એટલે સીધા જ ભાઈ આ પૃથ્વી લોક ઉપર નારદજી પાછા નારાયણ નારાયણ કરતા આવ્યા.
એક એક ગલીએ ગોરબા, એક એક ગલીએ, એક એક ગામડામાં ફરે, હે કોઈ ભક્ત ભગવાન કે લીએ કલેજા દેને વાલા, હે કોઈ ભક્ત ભગવાન કે લીએ કલેજા દેને વાલા, એમ કહેતા જઈને હાલ્યા જાય.